અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુંમરના સોગંદનામા મુજબ ભાજપે વાંધો કર્યો હતો. તેની ઠુંમરના સોગંદનામા મિલકત અંગે કોઈ સ્પષ્ટતા નહીં હોવાનું ભાજપ દ્વારા વાંધો રજૂ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના ઉમેદવારના પ્રતિનિધિએ થોડો સમય માંગ્યો હતો. કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુંમર સામે ભાજપ નેતા રઘુ ખુમાણે વાંધો રજૂ કર્યો હતો. ભાજપ અને કોંગ્રેસની લીગલ ટીમ ગઈકાલે અમરેલી કલેક્ટર કચેરીએ પહોંચી હતી. તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુંમર પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. એક કલાકની દલીલો બાદ પણ સોગંદનામું કોકડું ગૂંચવાયું હતું. આજે ચૂંટણી અધિકારીએ ફોર્મને માન્ય કર્યું છે. કોંગ્રેસના જેની ઠુંમરનું ઉમેદવારી પત્ર માન્ય, કોંગ્રેસે કહ્યું સત્યમેવ જયતે. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુંમરના ઉમેદવારી પત્રની ચકાસણી વખતે ભાજપ દ્વારા ઉઠાવેલ વાંધા બાદ હાઈકોર્ટના વકીલોએ અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ કરેલી દલીલો બાદ ચૂંટણી અધિકારીએ કોંગ્રેસના ઉમેદવારો જેની ઠુંમરનું ઉમેદવારી પત્ર માન્ય રાખી તેમને બહાલી આપતા કોંગ્રેસના આગેવાનોએ બંધારણનો વિજય થયો હોવાનું જણાવી આનંદ વ્યક્ત કર્યો હતો.
બાબા સાહેબ આંબેડકરે બાંધેલા બંધારણનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીએ આ દેશને જે સ્વતંત્રતા આપી અને બંધારણ બનાવ્યું, એ બંધારણનો આ વિજય છે. એક ઐતિહાસિક દિવસ છે અમરેલી માટે. જેની ઠુમર બે લાખ મતથી જીતી રહી છે. એના હરીફ ઉમેદવાર, અમે વાંધો લેવા માંગતા નથી, વાંધો મેં લીધો પણ નહોતો અને છતાં પણ મારી સામે વાંધો લીધો. મેં આજે કલેક્ટરને રજૂ કર્યો છે કે જેને પોતાનું જીન બરોડા બેંકે આઠ કરોડ રૂપિયામાં હરાજી કરી અને કલેક્ટર મારફત એને માત્ર ચાર કરોડમાં સેટલમેન્ટ કરી નાખવામાં આવ્યું. જે માણસ હજી ચૂંટાણો નથી એ અમરેલી જિલ્લાના અને ભારત દેશના ચાર કરોડો જો છુપાવી શકતો હોય તો જેનીબેન માટે એક સામાન્ય ભૂલ અને ફોર્મ રદ કરવા નીકળી પડે છે. આ લોકશાહીને, આ હિટલરની હિટલરશાહીની આ વ્યસ્તતા આવે છે, હિટલરશાહીનો આ હાર છે. મારે અભિનંદન આપવા છે જિલ્લા સમાહર્તા અને કલેક્ટરશ્રીને કે જેને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે એક બોલ્ડ નિર્ણય લીધો છે અને આવા અધિકારીઓ બોલ્ડ નિર્ણય લે છે તો જ આ લોકશાહી ટકવાની છે. એ ટકવા માટે હું બધા જ કામ કરતા અધિકારીઓ, નાના મોટા કર્મચારીઓનો ખૂબ આભાર માનું છું કે તમે આજે ચૂંટણીના એક બંધારણીય ઉમેદવાર તરીકે જેનીબેનને હાઈકોર્ટમાંથી વકીલો લાવવામાં આવે, સતત એની ભારતીય જનતા પાર્ટીની હેડ ઓફિસમાંથી પત્રોથી એની ઉપર આચારસંહિતાના ગુના દાખલ કરવામાં આવે. અમે શું કોઈ દાઉદ ગેંગને માણસો છીએ? અમે તો અમરેલી જિલ્લાના ખેડૂતના દીકરા છીએ. અમરેલી જિલ્લા માટે હું તો અમરેલી નહીં પણ હિન્દુસ્તાનના ખેડૂતો માટે, સામાન્ય લોકો માટે, ગરીબ માણસો માટે, તમામ સમાજ માટે લડતાનો વ્યક્તિ છું. અમે કોઈ લાલ લોભમાં આવતા નથી. લાભ લોભમાં આજે જે પરિસ્થિતિ થઈ રહી છે અને વાતો કરે છે કેસરિયા કરી રહ્યા છે, એ કેસરિયા કરતા નથી, મતલબ પોતાની માને વેચી રહ્યા છે. કેસરીયો તો મારે કેવું જ એ આ દેશના રજપૂતો આજે કેસરીઓ કરી રહ્યા છે કે જેમની બેન દીકરી સામે જે વાતો કરવામાં આવી એને કેસરીઓ કહેવાય. વેચારનારા લોકો કેસરીઓ કરે છે. આ દેશની લોકશાહી છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે રામ ભગવાન અને હનુમાન દાદો આજે અમારી આવ્યો છે. હનુમાન દાદાની હડફેટે ચડનાર આ દેશનો વડાપ્રધાન હશે તો પણ ગદા સામે ટકી શકવાના નથી અને એનો ઉમેદવાર પણ ટકી શકવાનો. અભયનો ઉમેદવાર આવ્યો. હજી પોતે ચૂંટણી લડવા આવ્યો ત્યારે ચાર કરોડ રૂપિયાનું જો કૌભાંડ કરી શકતો હોય, લેખિત કૌભાંડ કરી શકતો હોય ત્યારે એ અમરેલી જિલ્લાનું શું કરવાનું છે? જેની બેન ચૂંટાશે તો અમરેલી જિલ્લાને વિકાસની પ્રક્રિયામાં લઈ જવાના છે. અમરેલીને મહુવાને ધમધમતું કરવું છે, અમરેલીને ગારિયાધારને ધમધમતું કરવું છે, અમરેલીના તમામે તમામ વિસ્તારને ધમધમતા કરી અને અમરેલીનો વિકાસ શું છે એ ડોક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નનો વિકાસ હવે અમે અમરેલીની જમીન ઉપર ઉતારવો છે. અને ત્યારે આ અમારું ઉમેદવારી પત્ર બેનશ્રીનું રજૂ થયું છે અને માન્ય થયું છે. હું પ્રેસ મીડિયાના મિત્રોને કહું છું કે તમે ખૂબ સહકાર આપ્યો છે અને હજુ પણ તમારો પ્રેસ મીડિયાનો સહકાર સાથે અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના અભણ ઉમેદવાર, મટન રાજના ઉમેદવારને ઘર ભેગો કરવા માટે બધા આગળ આવો એવી લાગણી વ્યક્ત કરું છું.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.